જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે દિવાળી છે અને ભુવાજી ઉપર છે, તો બ્લોગમાં જોડાયા રહેજો. બધા એક્ટરો પણ રેડી છે અને કઈ કઈ જગ્યાએ કટ લે એ પણ તમને બતાવશું.
શું છે વાઘુજી?
હવે જો ભુવાજી.
બોલો બોલો.
અમારા ગામમાં કુવા નહીં હોય ને એટલા મારા ઘેર ભુવા આવી ગયા છે.
હા તો.
પણ ઠકાણું પડતું નહીં. કેવું થાય ખબર છે? ભુવો લાઈન કમ્પ્લીટ બેહારું અને ભુવો કમ્પ્લીટ ઠેકાણે પોકે અને અમારા કુટુંબના એક બે જણા આવીને બેહે ને એટલે સીધા શું કી, ભુવાજી મારે જોજો ને શું દુઃખ છે. એટલે ભુવાજી મારી વાત કાપી અને એની વાતમાં પડી જોઈ.
તો તું હોય બહાર બેઠો, તાર લાલનો હોમે છે કહેવાનું નહીં, એટલે આ લાલ હોમે તને કહે, સમજો? લાલ લાલ હું તને હવે ઘેર જોઉં એટલે હવે કહે છે આટલો વહેલો મારા ઘેર ભુવાજી આવ્યા છે ને એટલે એવું છે એમ. હા તો લે હું આવું તાર આવું છે હેડ તે કદી જોયું નહીં એવી રીતે ભુવાજી છે એવી રીતનું ધૂણી ને એ બધું મને નહીં ખબર પડતી.
હું આવું હવે. મોબાઈલમાં જોયા પણ રિયલમાં નહીં જોયા.
એટલે આ ભુવાજી તો અલ્ફા કહેજે હો, ભુવાજી તો યાર જબ્બર જબ્બર ધૂણી પેલું નહીં કહેતા, પણ બોલે જ પણ આપણે થતું નહીં, અમારે થતું નહીં, બીજું જ થાય છે. સ્ટાર્ટ.
લાલ.
હા.
હું ઘેર જઉં તાણ.
કેમ આટલો વહેલો?
અમાર ઘેર ભુવાજી આયા.
એવું છે એમ?
ઓય.
હું શું કહું છું અભા, હું આવું?
હેડ તે.
ભુવાજી કોઈ દાડો મેં ધૂણતા નહીં જોયા ને તેમો.
લાલ.
હા.
દીકરી ક્યાં છે? અટકાઈ ગઈ. લે ફરી.
લાલ, અમે તો પેલા વાઘે કીધું તું. લાલ, એક વાત કહું, જેટલા ગોમમાં પેલા શું કહેવાય ગોમમાં કીધા હતા ને વાઘે છે કે
નાનપણથી આ ગામમાં જેટલા કુવાની હોય ને એટલા તો અમે ભુવા લાવી રહ્યા છે.
એવું?
ઓવે. અને આ ભુવાજી રહ્યા ને એક વખત છે ને મન પેલા આશીર્વાદ આલ્યા હતા.
હા. કેવા?
ટીચ મારી હતી કે ભા 15 દાડા તાર કાકો તને બાઇક લઈ આલશે અને તાર કાકો ની લઈ આલી ને તો ઓટોમેટિક આવશે, પણ એ રીત અવળી પડી યાર.
ચીવી?
તમારા નોમના
લે બોલ, કહું છું હેડતા. એ બોલતા ને પેલા કે વાતો હળી કરો.
એ, વાતો કરે વાયડા.
બોલો કે ભાડા.
સ્ટાર્ટ.
એ તો બરોબર હે. ઘઉં પર તો છે જ કટ.
કહું પર કટ
તો તાએ આયે.
જો આપણે મારી વાઘા કટ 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 હમ દઈ દઉં.
તમારા નોમના.
હવે ભુવાજી કે લે વાઘુજી કહું કેમ નકરો આળો છે મોય.
આંસુડા.
હવે સીધું તગાર લઈને કહો પેલો હું હારા ઓવે
કે હું પૂછું ને કે વાઘુજી એક કામ કરો, ઘઉં છે ને થોડા વ્યવસ્થિત હારા લાવો, આમાં તો એકલો આળો છે.
હા નકરો આળો છે એટલે તાર તગારું લઈને આવવાનું.
એટલે તારા તગારું લઈને મને બતાવવાનું કે ભુવાજી મેં તમને પહેલા જ ના કીધું કે અમારા ગામમાં કુવા નહીં એટલા હું ભુવા લાવી રહ્યો, અને ભુવા જેટલા આવે એટલા આમ કરીને આમ ચપટી ભરી અને અમારા કુટુંબના બધા ઘર ભરીને બેઠા હોય ને છૂટા છૂટા આમ વેર્યા છે.
મુઠ્ઠી મુઠ્ઠી અને આમાં
હવે મારા ઘઉંમાં આ મારા આખા ઘરમાં ગણો ને તો એ આટલા દોણા પડ્યા, આટલા ઘઉં પડ્યા છે. બોલો ઘર દળાય
ગો ગો વાગલાજી
તગારું વતાઈને કહેજે.
મારા ઘઉં ખાલી કર્યા અને કુટુંબમાં બોરીઓ ભરી આલી.
આને વાગા
હવે ભુવાજી હારા ગણો કે ના? પહેલો સવાલ હારે જ ઉઠાવજે.
પેટી લાયો.
હારા ગણો કે ખોટા ગણો?
પેટી માર જોડે લાવો.
આખા ઘરમાં આટલા જ ઘઉં વધ્યા છે. વાપર કે વાઘા ભુવો કે ભૂપત કે હારા ઘઉં લાવો કે? હવે ભુવાજી તમને શું વાત કરું, હારા ગણો કે ખોટા ગણો? તગારું લઈ રહી આટલા ઘઉં વધ્યા છે, કેમ આટલા? હવે મેં તમને વાત ના કરી કે કુવાની એટલા હું ભુવા લાવી રહ્યો છું અને અમારા કુટુંબના કેવા ખબર છે,
શેઠે બેઠા બેઠા પૂછું
શેઠ બેઠા બેઠા પૂછે અને ભુવાએ મારા એવું કરે છૂટા નાખી લ્યો. આવો ભૂવો હોય આપણા ઘરમાં દોણા ના હોય તો ભુવા લાવતા હોય, પેલું દુઃખ, અને ઘરમાં દોણા ના હોય તો ભુવા લાવતા હોય અને ભુવા છૂટા નાખે ચાલે?
દોણા લાંબા પૈસા
લે
દોડાના પૈસા ના વધતા હોય તો
લાગે પેટી
લે કશું નહીં હળગાવે, અગરબત્તી નહીં કશું કરવું,
પેટી માર જોડે નહીં બગા.
નહીં કરવાની.
ઓટોમેટિક નહીં કરવું કશું. ઘઉં જોઈને પેલું કે ખાલી સ્ટાર્ટ.
વાઘુજી એક કામ કરો, આરા ઘઉં ચાલે એવા નહીં, એટલે તમે હારા ઘઉં લાવો ચોખા.
હા
ઓમાં એકલો આળો છે.
ભુવાજી, આ જાય ઘઉં આખા ઘરમાં, પણ મજૂરી કરો કે
હા
ઉભા કટ બગડ્યું, ફેરથી આવતા હતા.
શું જીવે એટલે
તું તો મારો સમાજ પહેલા તો
સમાજને તાર સીધો આભાર લઈ જવાનો.
એટલે ઇમ્પ્રેશન મેં આલી પણ દસો આડો આવી ગયો.
આડો આવ્યો ના આવતા આવતા જ ના આવડી મને ધલો ને હોય ઉભા હતા, મને ના ફાવ્યું.
આગળ ઉપર ચાલ.
તું છે ને
આ ભુવાજી લાયા છે અમારા ઘેર, બરોબર?
ઓવે ઓવે
અને મારે કેવું છે ખબર છે કે જાહેર નહીં કરવાનું એમ.
હા શું?
કોઈ બી વાત ભુવાજી કરે ને એ જાહેર નહીં કરવાની.
હા
દુઃખ દુઃખ અમારું.
હા, અને ભુવાજી કહે નહીં પાછા.
ચમ
ગમે તે મોણા બેઠો હોય ને બહારનો તો કહેતા નહીં.
હા હું ચો બહારનો છું, હું તો વાહનો છું.
ના ના, એટલે અમારા ઘરનો તો નહીં ને એમ.
હા
એને ના કીધું તાર હું તાકીને તરત.
હા હું કોઈ નહીં કહું પણ
એટલે પણ એને દેવ એવું છે.
એવું એમ
ઓવે, એટલે તું અત્યારે ઘેર જા, સવારે તો.
ના, મારે તો ધૂણતા જોવા છે.
હા, આમ ધંધા મન લાગે.
ઓવે
એટલે બધા 2 વાગ્યા સુધી રાજી રહીને બધું કહે છે. 2 વાગ્યા સુધી રાજી રહી એટલે કીધું ને દજે ના કીધું 2 વાગ્યા રાજી.
હવે 2 વાગ્યા છે કીધું તો.
2 વાગે ત્યારે રખડતો હશે. બોલો
ના ના છેલ્લે મદ્રાસનો ટાઈમ હતા આપણે એમ લાવવા પડશે પણ દુકાન 2 વાગ્યા સુધી રખડું છું મજૂરો કરી આયા.
હવે
હોય હોય હોય.
શું છો લાલ? લાલ બટી, શું શું ચમ રોવે છે?
એટલે તમારે ઊભું રહેવાનું. જો એક ડગલું આગળ ભર્યું
ના વધુ માં, એક ડગલું ના વધુ, એક નહીં અડધું ડગલું ના વધુ.
જો ડગલું આગળ ભર્યું તો વેરાતે વાર થાય નહીં.
સાચું.
આ જે એક દોળિયું ઘઉં પડ્યા છે ને એ બાર વેરી મેં નાખ, એ નહીં લે.
અસલ વાત તો હજી કહેવાની બાકી જ છે ને.
ઓહો,
એટલે કોમ ના પટે એટલે કદાચ આ જે વાત છે ને એ કઈ બાકી રહે.
તું કે કે પેલી વાત, મારી પેલી વાત કે કી આ તો નહીં ભરું ડગલું, પણ પેલી વાત કે કી હવે જે એની વાર છે.
પેલી મેન વાત ચમ પડી રહે એવી રીતના. સ્ટાર્ટ.
શું કીધું બાબુજી? એક ડગલું જો મને પૂછ્યા વગર ભર્યું તો પછી આ છે બધું વેરી રે હોય કે ઝાટકે.
અડધું ડગલું માં ના ભરું, તમને પૂછ્યા વગર પાણી ના પીવું.
અને જો ભૂલી ગયા તો આલા ઘરમાં કેટલો ઘઉં પડ્યા છે
ભાઈ, અત્યારના ભુવા છે ને રેગડીના હેવાયા હોય.
એ તમાર જેવા નવા નિહાળિયા.
એવું એમ?
હા
ના ના, ખરું ખરું.
કે બાબુજી આપડે પેલી મેન વાત બાકી રહી જાય છે.
માં,
કે બાબુજી
શું વાત નહીં કરું?
હવે એ તો મન ખબર હોત તો પછી વાઈન શું ખાવા લાવત હું.
એ કે શું ખબર નહીં તમને?
લે તારી આ મગજ ખાય છે હાથે કરીને બધું જોણા છે ને મગજ ખાય છે.
હે?
એટલે ઘેર જતા રહો, ઉજાગરો તમારે નહીં કરવો એમ.
ના ના બાબુજી, પાટ તો કોઈ તાકાત નહીં પહોંચી કે
એટલે તમારું દેવ સારું હોય ને તો કશું ના કરી કે, પણ મને તો આખું કુટુંબ.
હવે પણ તે ફોડતા નહીં હાલ. સાંભળો મારી વાત, ખૂબ જ જાણે સવાલ લાવે ને કે વાઘુજી
દેવ ગોડું કહેવાય. તો એ ભુવાના દેવ ગોડું ચા પીવાય તો
ખૂબ જ બોમ્બ ફોડવાનું છે. વાઘુજી, અડધી રાતથી છે અને અડધી રાતે બોમ્બનો અવાજ સંભળાય ને તો સમજી લેજો એકી બોમ્બે તમારું દુઃખ ગયું. પણ એક બોમ્બ ફૂટે એટલે તમે રાજી તો પેલા હજવાડા બોમ્બ ફૂટવા પડે, ધડ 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 ટોર્ચર થવા પડે. ભુવાજી આટલો બધો બોમ્બ
બોમ્બ ફૂટે એટલે એકદમ આકટો કેવી ભડકી.
એક બોમ્બે પછી ફૂટ અસમાને ફૂટવા પડે.
તે ઓય નાખજો બોમ્બ.
એટલે ભુવાજી પૂછે, હે ભુવાજી, હવે થોડા વધારે પડતા બોમ્બ નહીં ફૂટતા? તો વાઘુજી દુઃખ જાય એટલે ફૂટે.
એ તો રોકેટ આવવા દે.
ના ના ભુવાજી, તો હું બહાર જોઈ આવું, પછી તું બહાર ચેક કરવા જજે, બરાબર?
બેન વાત કરું છું.
હા.
આ વધાવો થાય.
સેમાં સે.
શેનો વધાવો?
સે સે.
કે વાઘુજી વાત કરું એ પહેલા એક ધીજ મારવી છે.
હા. ભલે માં.
કે દિવાળીના કમ્પ્લીટ 3 દાડા વાર છે.
હાસુ.
હા.
હાસુ.
ચિંતા કરશો નહીં.
હું કહું કે હાલ જે વખત વાઘો કંટાળી બોલવા જાય એટલે ફૂમતા કે આ હેડ એમ કે જતા રહે નેટ આઈને બેહીને ભળી એના રોકેટ આપવા જાય કીધું ભાઈ.
એ તો મેં એ જ કર્યું હતું.
આ હેડે ભાઈ મેં તો
એ એન્ડ તરફ લેવું તાણી લેવી હતી. ખમા. હું તો ખાલી એક ટટો ફોડજો.
એ કિશન, હવે હારો લોગ લેતી યાર.
કિશન બ્લોગ લે, ચાલુ જ છે બ્લોગ તો.
હવે તો એવું તો ને.
હવે અત્યારે કાંઠા થઈ થોડા ઘણી.
હું તો કાઠો તો મુએ નહીં આવતો. એ નહીં.
એ હશે એટલે હું હશે યાર.
બલ્લુનો અવાજ આવે.
હું જ હસી ગયો, મને ખબર હતી.
એ તો બલૂન તો પેલું આઘું મેલ છે ને એટલે જતો રહે લે હવે.
એવું લાગે છે.
ના યાર, મેં શક કર્યો.
એવું હું આ ચૂકલી બરાબર.
ઇમ્પ્રેશન આવ્યું.
માં.
સ્ટાર્ટ.
માં.
વરાજા.
સ્ટાર્ટ.
માં. માં માં.
કાકા સમય બની ગયો કમ્પ્લીટ લાગે.
એટલે સમય બન્યો છે કે પછી કયો સમય ફેવરે છે? હા હા. ભુવાજી, આ હવે જીત પડે છે કે પછી કોઈ છોકરા છે? હા.
બાપુજી, એક કામ કરો તમે, બાર ઓટો મારો.
હા.
આ ચિયું ડેરું છે?
હા.
હા, ઓટો મારો ભાઈ.
હા, જોવું પડે એમ.
સીધમાં હદ હોય, હદ બહાર ના હોય.
હા, આ જીત ખોટું પાડે છે.
હા.
ઉડાડી ખરેખર રાતના 12 વાગે આવી ને અમુક કોણ ફટાકડા ફોડે, આમાં આયો તો શૂટિંગ ચાલુ.
હમણાં આવતો.
ઊંઘમાં જ યાર, ઊંઘમાં જ ઊભો થઈને આવ્યો સોગંદી યાર.
તું હવે વાય રે.
ફૂમતાઈ, તારે એક જ સવાલ કરવાનો. આ તો ચોક છે, ચોકમાં હું ગમે તે કરું.
હું ધાબા પર દરવાજો ખુલ્લો હોય એવું લાગ્યું પેલા તો ઉપર ગયો.
હું જો તમારા ઘરે આવ્યો તો તમારે
આપણે વાય રાખવા બતાવો એટલે ઉછેર જાણે વાય ઊભો ઊભો ઉછેરતો ને એ રીતનો હવે હળગે ને
ચોકમાં ભાઈ હું ગમે એમાં કાઉ છેડું.
આવાને કોણ ના હાજર તે બોડ્યા યાર.
અલે આ તો હાવ નજીક ફોડતો
હાવ નજીક પડ્યા પેલા કન તો.
મારે કોણ નજીક જ હતું.
ઢાક પડી ગયો સુવાના.
ઢાક પડી ગયા.
હેમરી ની.
અગરબત્તી ડોફે તને કહું હું.
તું અગરબત્તી ડોભે અને હું છે ને હુતડી બોમ્બ નાખ્યો ઉપેર.
એવું છે પાહન ખુતલી બોમ્બ લાવવાના પૈસા સી?
ઉવે. એટલે મારે જરૂર નહીં આ પડ્યા. ઉવે, બધા હળગાઈ નાખ્યો.
તમારા બાના નહીં. ઉવે, એ એ
તો ઉપડવાથી તાણી પડી ગઈ તું મેલો સી.
એવું?
હા.
અલ્યા હવે તું જા, મને વધારે કહેવરાય નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ. એટલે તું નમતું એક વખત થોડું નમતું બોલ કી. હું તે નમતું બોલ કી એક વખત.
એટલે એ તણખા પાડતો તો અરે યાર પેલા
એવું નહીં, એવું નહીં.
આ પડ્યા એ.
તારા મંડળા તો તાના ચો વાગે બધું.
ચોકણ વાગે?
પેટ ઉભે.
ખબર વાગે. હું તો એવું નહીં.
આવો બાજુ.
તો તારા મંડળ.
હું આજુ હા તે વાગે નહીં તો.
તારે એ રીત કહેવું પડે એટલે વહીં ફેર પેલું રોકેટનું આવે તો ઓકડો દેખાય છે?
ના, આ દેખાય.
1:46.
1:46 એટલે 2 વાગી ગયા કમ્પ્લીટ. આટલા વાગે વિડીયો પૂરું કર્યું છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.